છે. જો મારી વાત એક વાત સમજે, કરોડો રૂપિયાનો પ્રયોગ છે, જો કે એની કિંમત ન કરી શકાય. આમ તમારી ઈચ્છા ખરી આવું બધું હોય તો?
હોય તો ઈચ્છા હોય જ ને.
આમ એક મોટું ઘર બનાવવાની ઈચ્છા ખરી?
હા,
સમજી લ્યો કે જો તમે કીધું કે નથી, યા અત્યારે આ વર્તમાન સ્થિતિમાં ઊભા છો, તમે ક્યાં છો અત્યારે? જે સ્થિતિ નહીં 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 મારી મારી પાસે ભલે ઊભા, પણ તમારે અત્યારે જે છો ને એ વર્તમાન સ્થિતિ છે.
સ્ટેજ ઉપર તમારી પાસે ઊભો છે
તમારી પાસે એમ કહો છો કે પૈસા નથી, બરાબર?
નથી,
એ વર્તમાન સ્થિતિ છે, એ ઊભા છો તમે અહીંયા. પૈસા જોઈ આવે તો વાંધો નહીં ને?
આવે તો કઈ વાંધો નહીં,
હા, તો વાંધો નહીં. એ આ છે પુષ્કળ પૈસા, આ છે. મેં બોલો ને પુષ્કળ પૈસા છે, એ ક્યાં છે? આ છે. ગાડી આવે તો હાલે ને, એ આ છે.
ગાડી આવે તો
પછી અમારી બેનને પાંચસો ગ્રામ હોનું થાય તો
તો વધારે સારું પડે,
તો એ આ છે. છોકરાઓ બહુ સારી જગ્યાએ ભણે તો સારું ને, એ બધું આ છે.
તો પણ સારું,
પછી દુનિયા ફરવા જાવ તો જવાય ને, એ બધું આ છે.
તો પણ સારું પડે. હા,
જુઓ પરસોત્તમભાઈ, બધા ધ્યાન આપજો, આપણે ક્યાં લોચા મારીએ છીએ. આપણી પાસે સુકામાં નથી, તમારી પાસે જ્ઞાનની કમી નથી, પ્રતિભાની કમી નથી, મહેનતની કમી નથી, બધા રાત દિવસ કામ કરો છો, પણ સુકામે નથી એ હમણાં સમજ પડી જશે. હવે પરસોત્તમભાઈ, તમારે છે ને અહીંથી પગ નહીં ઉપાડવાના અને અહીં ચડી જાઓ.
પગ નહીં ઉપાડવાનો, ચડી જવાનો.
હા,
મારા બાપુ એનો બે શકે અહીંયા ચડી શકે. પગ નહીં ઉપાડવાનો તો મારા બાપુ એનો ચડી શકે અહીંયા કરે.
આમાંથી કોઈને બોલાવી લ્યો.
કોઈ પણ આવે નહીં, અહીં જ્યાં ઉભો હોય ને એથી ન બે શકે ના. દિનેશભાઈ, હા પાકું.
એવું પાકું પાકું? હા, તો હું તમને એ જ કહેવા માંગુ છું કે જ્યાં સુધી જીવનમાં નથી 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 નથી, આ નથી નથી તો તમે છે ઊભા છો નથી નથીમાં, ઈ જ્યાં સુધી મગજમાંથી મૂકશો નહીં ને આને પકડશો નહીં ત્યાં સુધી ઉપર ક્યારેય કોઈ દિવસ પહોંચશો નહીં.
શું
હવે બોલો નથી,
શું નથી એમ આપણી પાસે શું છે? હું થોડાક ના તમારી જેટલો મોટો માણસ છું
હુંય નહોતો,
તો આ બે
એમ નહીં, હુંય નહોતો, મારા બાપા થાવ ભણવાના પૈસા નહોતા.
એવા પ્રયાસ કરવી છે.
પ્રયાસ કરશો તોય તમે તમારી જાતને જે શ્રાપ આપી રહ્યા છો વાત વાતમાં એ બંધ કરો.
કોણ છે પરિવારમાંથી ભેગું? કોણ આવ્યું? સારું થયું, તમે નસીબદાર છો કે આખું ફેમિલી આવ્યા છો. હવે આવું બોલવા ના દેતા અને ઘરમાં આ પ્રયોગ ન કરતા. જો સ્થિતિ બદલવી હોય તો. ઈશ્વરને કાંઈ ખબર પડતી નથી કોણ બોલે છે, ક્યાંથી બોલે, શું બોલે, અને કોઈ લેવા દેવા નથી. એ તમારા હુકમનો પાલન કરે છે, એ સિવાય એની પાસે કોઈ રાઈટ નથી. તમે પ્રેમથી બોલો, ગુસ્સામાં બોલો તો વધારે તરત જ કામ કરી નાખશે. નથી, આ આ જગતની અંદર મહેનતની કમી નથી, પણ પ્રોબ્લેમ એ છે પરસોત્તમભાઈ કે નથી નથીનું લિસ્ટ હજારો વાર બોલે છે માણસ. શું મેળવવું છે ને એને પાંચ વાર નથી બોલતો. તો જે મેળવવું છે એનું ચિંતન કરો, જે નથી એનું ચિંતન કરશો તો પ્રકૃતિ ક્યારેય તમારી પાસે થવા જ નહીં દે. આખો દિવસ આ છોકરો કંઈક માગે નથી, છોકરી માગે નથી, ઘરવાળી માગે મૂળ નથી. તમને એમ કેતો, આ બધાની વાત છે. હા કે ના? વાતો કરવી, માગ્યા કરવું. હું તેથી પરસોત્તમભાઈ માટે એકવાર જોરદાર તાલી. તો હવે શું બોલવાનું? જ્યારે કોઈ માગે તમારી પાસે, ઘરવાળા માંગે, બાળકો માંગે, ભાઈ માંગે, બેન માંગે, મા બાપ માંગે, શું કરવાનું ખબર છે? શું કરવાનું? આ સિદ્ધાંતને જો સમજી જાઓ ને, એને કઈ તમે માગો છો ને બધું જ થઈ જશે, ધીરજ રાખો. શું કહેવાનું? બધું જ થઈ જશે, ધીરજ રાખો, બધું જ થઈ જશે. એટલે તમે પ્રકૃતિને, કાયનાતને શું મેસેજ આપ્યો? બધું કરવાનું છે, કરવાનું છે. આપણે વડકા નાખીને જે ચૂપ કરાવી દઈએ છે ને, એ આપણું એટલું બધું ઘોર નુકસાન થાય છે કે હકીકતને આપણે જિંદગીભર એમનો ગરીબના ગરીબ રાખે છે. મહેનત ગમે એટલી કરો, વલખા ગમે એટલા મારો, પ્રકૃતિ તમને સફળ નથી થવા દેતી. પછી તમે એવું કહો છો, પછી તમે પછી તમે એવું કહો છો કે નસીબ. અરે ભાઈ, નસીબ કોણે બનાવ્યા? તમે ના પાડી પાડી પાડીને દાસિયા મારી મારીને વાઢી નાખ્યું તમારું તમારું. તમારી જાળમાં તમે ફસાયેલા છો ભાઈ. ભગવાન પાસે એવો કોઈ કાનૂન ઘરનો નથી કે કોઈના કોઈને હારું આપે ને કોઈ એવું કોઈ ખાનું ત્યાં નથી. નસીબ ફસીબ બધું તમારું બનાવેલું છે. એની પાસે તમારા હિસાબ પડેલો છે, કેટલું બેલેન્સ છે ને કેટલું માઇનસમાં છે, કેટલી લોન છે ને કેટલું જમા છે. બાકી ભગવાન એક ટકો આંગળી ચીંધતો નથી. આજથી નસીબ બનાવવા માંડવું હોય તો સારું સારું વિચારવા માંડો ને સારું સારું બોલવા માંડો, પોઝિટિવ.